વનરાજ ગરૈયા વિશ્વ હિન્દુ પરિષદ રાજકોટ મહાનગર અધ્યક્ષ ખાસ તો બીજી તારીખે દશેરાના દિવસે જે રાજકોટમાં દર વર્ષે પરંપરાગત લગભગ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષથી રાવણ દહનનો કાર્યક્રમ થઈ રહ્યો છે આ વખતે પણ આ વિશ્વ હિન્દુ પ્રેરિત દશેરાના દિવસે આ દિવસે તમે આપણા સમાજમાં જે જે અલગ અલગ

એમના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને સર્વ જનતાના માટે લાભ લેવા અને ખાસ તો પધારવા માટે ભાવભર્યું આમંત્રણ લગભગ રાવણ જે છે તે ચોપન ફૂટ છે કુંભકર્ણ છે એ પિસ્તાલીસ ફૂટ છે અને મેઘના છે એ ચાલીસ ફૂટ છે ત્રણ પુતળાઓનું દહન કરવામાં આવશે